Hello friends, welcome to Meghana'skitchen. આજે આપણે બનાવીશું મોતીચૂરના લડ્ડુ. એકદમ ઇઝી રેસીપી છે. કોઈ બુંદી પાડવાની માથાકૂટ નહીં, કોઈ ઝારાની જરૂર નહીં, સોડાની જરૂર નહીં, કોઈ જ વસ્તુ વગર સિમ્પલ આપણે ચણાના લોટમાંથી મોતીચૂરના લડ્ડુ બનાવીશું. એના માટે મેં લીધો છે 1 કપ બેસન લીધું છે. નોર્મલ ઘરમાં જે યુઝ કરતા હોય એ જ બેસન લેવાનું છે. એમાં પાણી એડ કરી અને નોર્મલ એક પેસ્ટ જેવું રેડી કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એક નોર્મલ આપણે પેસ્ટ કરીશું, પણ એમાં લમ્સ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અત્યારે મેં 1 કપ લીધું છે ચણાનો લોટ, તો એમાં અડધા કપ જેટલું આપણે લગભગ પાણી એડ કરવું પડશે. આ રીતે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. બુંદીના લાડુ બનાવવા એટલે બધાને એમ થાય બુંદી બનાવવી એટલે એક થોડુંક અઘરું કામ થઈ જતું હોય છે. તો આજે આપણે બુંદી બનાવવાની માથાકૂટ વગર એકદમ ઇઝી રીતે મોતીચૂરના લડ્ડુ બનાવીશું. જો આ રીતે આપણે એકદમ સરસ ફ્રી ફ્લો થઈ જાય એ રીતે આપણે એની રાખીશું થિકનેસ. હવે આપણે એક કઢાઈમાં અત્યારે મેં ઘી લીધું છે, તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. એને આપણે ગરમ કરી લઈશું એક કઢાઈમાં. તમે નોર્મલ જે રૂટીન તેલ ખાતા હો એ તેલમાં પણ તમે ફ્રાય કરી શકો છો. અત્યારે વધારે સરસ સ્વાદિષ્ટ બનાવવા માટે ઘીનો ઉપયોગ કરું છું. ઘી ગરમ થવા દઈશું આપણે. ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. એકદમ સરસ આવી જાય પછી આપણે જે બેટર બનાવ્યું છે એમાંથી તમારે આ રીતે લાંબા લાંબા તાર કરી અને અનઇવન જ આપણે એને ફ્રાય કરી લેવાનું છે. તમે તેલ લીધું હોય તો તેલમાં ફ્રાય કરી લેવાનું. અત્યારે મેં ઘીનો ઉપયોગ કર્યો છે, તો આપણે આ રીતે એમાં ઘીમાં એને થોડું થોડું લઈ અને ચમચીથી આ રીતે પાડતા જઈશું અને એને આપણે ફ્રાય કરી લઈશું. બહુ એકદમ હાઈ ફ્લેમ પર નહીં કરીએ. ઘી કે તેલ જે લીધું હોય એકદમ સરસ ગરમ થઈ જાય અને એની જાતે આ રીતે ઉપર આવી જાય. મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે ફ્રાય કરીશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણું સરસ ફ્રાય થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને બીજા બી બધા આપણે એ જ રીતે તૈયાર કરી લઈશું. બુંદી પાડવાની અઘરી છે, પણ આ તો એકદમ સહેલું જ છે ને. એકદમ સરસ જેમ ફાવે તેમ પાડી દેવાનું ને રમત કરતાં કરતાં પણ થઈ જાય એટલું સરસ આપણે બુંદીની જગ્યાએ સરસ રેડી કરી લીધું છે. સહેજ ઠંડુ થાય એટલે આપણે એને મિક્સર જારમાં લઈ અને એને ક્રશ કરી લેવાનું છે.
આ રીતે આપણે મિક્સરમાં લઈ અને એનો પાવડર કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આવો એકદમ સરસ આપણો બુંદી જેવો જ સરસ આપણો રેડી થઈ જશે. તો બધો જ આપણે એવી રીતે રેડી કરી લઈશું. બુંદીના લાડુ બનાવવા માટે બુંદી તો આપણી સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. એક કઢાઈમાં આપણે 1 કપ ખાંડ લઈશું. એ જ કપના માપથી અડધો કપ આપણે પાણી એડ કરીશું. અને આપણે કોઈ એવી ખાસ ચાસણી નથી તૈયાર કરવાની. ખાંડને આપણે મેલ્ટ કરી અને એક એનામાં ચિકાસ આવી જાય ખાંડની ચાસણીની, એ રીતે કરવાની છે. આખી એક તારની, બે તારની એવી કોઈ ચાસણી કરવાની નથી કે જે પહેલી વાર બી કરતું હોય, બનાવતું હોય લડ્ડુ, તો પણ એના લાડવા એટલા જ સરસ રીતે તૈયાર થઈ જશે. તો આપણે ખાંડ હલાવી અને એને ઓગાળી લઈશું. એકવાર સુગર સિરપ આપણી આવી રીતે બોઇલ થાય એટલે એમાં આપણે ઓરેન્જ કલરનો, સેફ્રન કલરનો આપણે એમાં ફૂડ કલર એડ કરીશું. ચપટી જ કરવાનો છે કે જેથી થોડોક વધારે વ્યવસ્થિત ઓરેન્જ કલર આવી જાય આપણા લડ્ડુનો. એકદમ ઇઝી છે બુંદી બનાવવાની, માથાકૂટ નથી, ચાસણીની પણ માથાકૂટ નથી. કોઈ પણ નાના મોટો તહેવાર આવે કે નાનું મોટું ફંક્શન હોય, કોઈ ગેસ્ટ આવવાના હોય તો પણ તમે આ લડ્ડુ બનાવી શકો છો. અને થોડું ઇઝી છે એકદમ બનાવવાનું. એ સુગર સિરપ સરસ રેડી થઈ ગઈ છે. ચાસણી કંઈ ખાસ કરવાની નથી. હવે આપણે જે ચણાના લોટની જે બનાવીને રાખ્યું હતું મિશ્રણ એ આમાં એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. બધું જ બરાબર મિક્સ કરીને એમાં કાજુ બદામની કતરણ એડ કરીશું, થોડાક મગજતરીના બી એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને તરત જ આવું લાડુ વળે એવું સરસ મિશ્રણ રેડી થઈ જશે આપણું. એને કઢાઈથી આપણું મિશ્રણ એકદમ આવું છૂટું પડવા લાગશે એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી અને એક 5 મિનિટ થોડુંક ઠંડુ થવા દઈશું આપણે એને, પછી એના લાડુ વાળવાના છે. તમે એલચી પાવડર ગમતો હોય તો તમે આ જગ્યાએ એલચી પાવડર પણ એડ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, આપણા મોતીચૂરના લડ્ડુનું એકદમ સરસ મિશ્રણ રેડી થઈ ગયું છે અને આપણે એને આવી રીતે હાથમાં લઈ શકીએ એવું સરસ થઈ ગયું છે. અતિશય ગરમ બી ના જોઈએ અને બહુ ઠંડુ બી નહીં થવા દેવાનું. એકદમ ઇઝીલી આપણા આવા સરસ લડ્ડુ રેડી થઈ જશે. છે ને એકદમ સરળ બનાવવાનું. આપણે બધા જ લડ્ડુ આ રીતે આપણે તૈયાર કરી દઈશું.
જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ લડ્ડુ આપણા રેડી થઈ ગયા છે. તમે પહેલી વાર પણ ટ્રાય કરતા હશો તો પણ એટલા જ સરસ બનશે તમારા આ લાડુ. કોઈ પણ જાતના તકલીફ વગર એકદમ સરસ. એવું જ લાગશે કે તમે ઝીણી ઝીણી બુંદી પાડીને બનાવી છે. તમારે ત્યાં ગણપતિ હોય કે તમારા ઈષ્ટદેવને એમને એમ ધરાવવા પણ જો આ લાડુ બનાવશો, સામગ્રીમાં પણ આપણે બનાવીને ઠાકોરજીને પણ ધરી જ શકીએ છીએ. તો કોઈને પ્રસાદમાં ને એમાં આપશો તો એવું જ લાગશે કે તમે એકદમ આટલી ઝીણી બુંદી તમે પાડી કેવી રીતે, એવું તો પ્રશ્ન એ લોકો એકવાર જરૂરથી પૂછશે. તમે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરો તો પણ તમારા એટલા જ સરસ બનશે. ટ્રાય કરજો અને તમે મને કમેન્ટ કરજો કે તમારા લાડુ કેવા બન્યા છે. ઉપરથી ગાર્નિશિંગમાં તમે કાજુ પણ લગાવી શકો છો, ચાંદીનો વરખ લગાવી અને મગજતરીના બી પણ ઉપરથી લગાવી શકાય છે. અત્યારે મેં પિસ્તાથી ગાર્નિશ કર્યા છે આપણે. તો તૈયાર છે આપણે મોતીચૂરના લડ્ડુ. તો જુઓ, ગણપતિના 10 દિવસ હોય છે, એમાં બધાને એવું થતું હોય છે કે રોજ લડ્ડુનો પ્રસાદ તો લગભગ બધા ધરાવતા હોય છે, તો કે અલગ અલગ ટાઈપના લાડવા જોઈતા હોય છે. તો આજે મેં તમને મોતીચૂરના લડ્ડુની એકદમ ઇઝી રેસીપી શેર કરી છે. 1 કપ ચણાના લોટમાંથી અને ખાંડ બે જ વસ્તુના ઉપયોગથી એકદમ સ્વાદિષ્ટ મોતીચૂરના લડ્ડુ તૈયાર થાય છે. 1 કપ બેસન લેશો તો આશરે 14થી 15 નોર્મલ સાઇઝના લડ્ડુ તૈયાર થશે. બીજા અલગ અલગ મોદકની રેસીપી, ઓથેન્ટિક મોદકની રેસીપી પણ શેર કરેલી છે. ડિફરન્ટ કલર અને ફ્લેવરના ઘણા બધા મોદકની રેસીપી તમને મારી ચેનલ પર જોવા મળશે. તો મારી રેસીપી ટ્રાય જરૂર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. Thanks for watching.